નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar હવેલીમાં બિરાજમાન ગોવર્ધનનાથજીને અષાઢી બીજની પૂર્વ સંધ્યાએ વૈજયંતીના પારાની ચાંદીમાં મઢેલી માળા અર્પણ કરવામાં આવી. સમગ્ર ગુજરાતમાં આવતીકાલના અષાઢી બીજના તહેવારને ઉજવવાની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે લખતર ગામના નવયુવાન શાસ્ત્રી આશુતોષ રાવલ થોડા સમય પહેલાં સંકલ્પ કરવામાં આવ્યો હતો કે લખતર ગામમાંથી આવેલ ગોવર્ધનનાથજીની હવેલીમાં બિરાજમાન ગોવર્ધનનાથજીને અષાઢી બીજના દિવસે આભૂષણ તરીકે પહેરાવી શકાય તેવી ચાંદીથી જડિત વૈજયંતીના પારાની માળા અર્પણ કરવી છે. ત્યારે આજે લખતર ગામના નવયુવાન શાસ્ત્રીજી આશુતોષ રાવલ અષાઢી બીજની પૂર્વ સંધ્યાએ ગોવર્ધનનાથજીની હવેલીએ પહોંચ્યા હતા. તેમના દ્વારા શિવને જેમ રુદ્રાક્ષની માળા વાલી છે તેમ ગોવર્ધનનાથજીને વૈજયંતીની માળા વાલી છે તેવી વૈજયંતીની માળા ચાંદીથી મઢેલી લઈ પહોંચ્યા હતા અને પોતાના દ્વારા કરવામાં આવેલ સંકલ્પ આજે અષાઢી બીજની પૂર્વ સંધ્યાએ પૂર્ણ કરી અને માળા અર્પણ કરી હતી. જેથી આવતીકાલે હિન્દુઓના તે હિન્દુઓમાં અતિ મહત્ત્વ ધરાવતા એવા અષાઢી બીજના દિવસે ગોવર્ધનની આભૂષણ તરીકે માળા પહેરાવી શકાય.